નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું એસબી હિન્દુસ્તાની ચેનલના કોમેડી એક્ટર એવા મફુ કાકાની. તો મિત્રો, તેમનું રિયલ નામ શું છે, તેમના મમ્મી પપ્પાનું નામ શું છે, મિત્રો તે શું કામ કરે છે, આજે આપણે જાણીશું આ વિડીયોમાં. મિત્રો, બન્યા રહો આપણી આ ચેનલમાં મિત્રો, અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો મિત્રો, મફુ કાકાનું રિયલ નામ તેમનું મફુજી જ છે અને તેમને તેમના ગામની વાત કરીએ તો મિત્રો કે તેમનું ગામ પાટણ જિલ્લાના વામૈયા ગામ છે અને તેઓ કોમેડી ચેનલમાં તેમને મફુકાકાના નામથી બધા ઓળખે છે. મિત્રો, મફુકાકા એ સારા કોમેડી એક્ટર છે. અને મિત્રો, હવે આપણે વાત કરીશું કે મફુકાકાના તેમના મમ્મી પપ્પાનું નામ જાણીએ. તો મિત્રો, તેમના પપ્પા કે જે દેવલોક પામી ગયેલ છે અને તેમની મમ્મીનું નામ મિત્રો ભીખીબેન છે. મિત્રો, તેમને ખૂબ જ નામના મેળવી છે અને મિત્રો, મફુકાકાના ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો, મફુકાકાને 5 ભાઈઓ છે અને એક બહેન છે. મિત્રો, વાઘુજીની વાત કરીએ કે જે મિત્રો દારૂડિયાનો રોલ ભજવે છે એસબી હિન્દુસ્તાની ચેનલમાં, તે મિત્રો તેમના મફુકાકાના સગા ભાઈ છે. અને મિત્રો, મફુકાકા એમને એક દીકરો અને 3 દીકરીઓ છે. ખૂબ જ સારી મહેનત કરે છે મિત્રો મફુકાકા અને તેઓ સોશિયલ મીડિયામાં મફુકાકાના નામથી તેઓ ઓળખાય છે. મિત્રો, મફુકાકાના વિડીયો જે કોમેડી હોય છે તે મિત્રો બહુ સમજવા લાયક હોય છે અને મિત્રો, એવું નથી કે તેમના વિડીયો હસવા માટે જ છે, પણ મિત્રો તેમના વિડીયોથી ઘણું બધું શીખવા મળે છે. અને મફુકાકા એક કોમેડી વિડીયોમાં આગેવાનીની એક્ટિંગ કરે છે. અને વિડીયોમાં બસ આટલું જ મિત્રો, મળશું હવે નવા વિડીયોમાં. મિત્રો, વિડીયોમાં નવા આવ્યા હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયો નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. મિત્રો, જય માતાજી. મિત્રો, મળશું નવા વિડીયોમાં.